શહેરના વાઘાવાડી વિસ્તારમાં દૂધના કેરેટની ચોરીની ઘટના આવી સામે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. ભાવનગરના વાઘાવાડી વિસ્તારમાં આવેલ દૂધની દુકાનમાં બહાર પડેલ દૂધના કેરેટની વહેલી સવારે અજાણ્યા ઇસમો દ્વારા મોઢા પર રૂમાલ બાંધીને અને એક્ટિવા સ્કૂટર દ્વારા આવીને દૂધના કેરેટની ચોરી કરવામાં આવી હતી, જે તમામ ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ દૂધ ચોરી કરતી ગેંગ વાઘાવાડી રોડ અને કાળીબેડ વિસ્તારમાં હાલમાં સક્રિય થઈ છે.
ને એ જોકે એ આખી ગેંગ જ લાગે. એ આ ઓલા પણ અહીંયા BHAVNAGAR તાપી નહોતા પકડાણા, BHAVNAGAR તાપી. મારું નામ લાલા બારીયા છે. મારું આ વાઘાવાડી રોડ ઉપર દૂધનો હું છૂટક ધંધો કરું છું. એટલે આ લો આની સાથે મારા રોજના તેર કેરેટ આવે છે. રોજ એ એક કાતરા અને એક કાતરા એ ભાઈ આવે છે. બે એક્ટિવા છે ને એક્સેસ ગાડી છે. આખી ગેંગ જ છે. ભાવનગરમાં નવી સક્રિય થઈ છે. એ એક બે વાર તો એમને એ અમે જોયા, પણ એ રફુચક્કર થઈ ગયા. એ રોજ એક કાતરે ને એક કાતરે આવે છે ઘણીવાર. આ વાઘાવાડી રોડ ઉપરથી મારા રોજથી નહીં નહીં તો આઠથી નવ કેરેટ ચોરાઈ ગયેલા છે. એક કાતરા ને એક કાતરા આવે છે. સીસીટીવી કેમેરા એ સાઈડ નથી. આ ભાઈની દુકાને અમે મુકાવતા હતા, તો આ ભાઈની દુકાનેથી નહીં ચોરી થાય છે. ને આ આજુબાજુમાં જે કંઈ દુકાનવાળા છે, છૂટક કોઈ વેચે છે, તો એને જાણ કરવાની છે કે આ જે એ વ્યક્તિ આવે કે એક કેરેટ દૂધ લઈને આવે કે દહીં દહીંના બોક્સ લઈને આવે, તો એ તમે એની પાસેથી ખરીદો તો તમે જાણતા હોય કે ન જાણતા હોય, અજાણ્યા વ્યક્તિ સાથે લ્યો તો તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો. તમને કોન્ટેક્ટ નંબર આપી દઈશું.
કેવડાનું પેકેટ આપજો.
નું નામ?
મારું નામ વેગડ હિમાંશુ મનસુખભાઈ વેગડ છે. વાઘાવાડી રોડ પર મારે શાકભાજી અને દૂધની દુકાન છે. તેથી સવારે વહેલા ચાર વાગે, ચારથી પાંચના ગાળામાં વાઘાવાડી રોડ ઉપરથી દૂધના કેરેટની ચોરી થાય છે. સવારે એ વ્યક્તિ આવે છે દૂધના કેરેટ લઈને, અહીંથી રફુચક્કર થઈ જાય છે. આવી અનેક જગ્યા ઉપરથી બધી બાજુથી દૂધના કેરેટ ચોરાઈ જાય છે. જેમ કે કાળિયાબીડ, ત્યાં એક ડેરી છે દર્શન ડેરી, આગળ શિવમ ડેરી છે, ત્યાંથી બધેથી રોજ અલગ અલગ જગ્યા ઉપરથી એક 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 કેરેટ આ વ્યક્તિ ચોરીને વયો જાય છે. મોઢે રૂમાલ બાંધેલો હોય છે, જેથી કરીને એનું મોઢું નથી જોઈ શકતા અને એક્ટિવા કાં એક્સેસ ગાડી લઈને આવે છે.
એક્ટિવા ને એક્સેસ બે ગાડી છે.
કઈ ગાડી છે એ બહુ ખ્યાલ નથી આવતો. વિડિયા વિડિયાના માધ્યમથી અમે કેમેરામાં ચેક કરીને જોયું તો એ કઈ ગાડી લઈને આવે છે એ ખ્યાલ આવે પછી ત્યારે ખબર પડે.
તમારા કેટલા કેરેટ ચોરાણા અત્યાર સુધીમાં?
મારે આ બે મહિનાની અંદર ઓછામાં ઓછા ચાર કેરેટ વયા ગયા.
ઓકે, પોલીસ ફરિયાદ કરવાના છે આમાં કાંઈ?
પોલીસ ફરિયાદ કરવાની છે, તંત્રને અમે જાણ કરી હતી, પણ એ લોકોએ આશ્વાસન આપ્યું છે અમે કે અમે આના ભારે પગલાં લેશું.